બેંકોકમાં યોજાયેલી એશિયન અંડર 22 બોક્સિંગ ચેમ્પિયનશિપમાં ભારતીય બોક્સરોએ શાનદાર પ્રદર્શન કરી કુલ 13 મેડલ જીત્યા હતા અને મેડલ ટેબલમાં ચોથું સ્થાન હાંસલ કર્યું હતું. ત્યારે Mehsana જિલ્લાની રહેવાસી યાત્રી પટેલે બોક્સિંગ ચેમ્પિયનશિપમાં સિલ્વર મેડલ જીતી રાજ્ય સહિત દેશનું નામ રોશન કર્યું છે. યાત્રી પટેલની આ સફળતા પર આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે તેને અભિનંદન પાઠવ્યા હતા. તો તાજેતરમાં Mehsana જિલ્લાના જોટાણા ખાતે યોજાયેલ 79મા સ્વતંત્રતા દિવસ સમારોહમાં વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી, ધારાસભ્ય સુખાજી ઠાકોર સહિત મહાનુભાવોના હસ્તે સન્માનિત કરાઈ હતી.
હાલમાં જ બેંકોક, થાઈલેન્ડ ખાતે યોજાયેલ એશિયન ચેમ્પિયનશિપમાં મેં ભારતના દેશને પ્રદર્શન કરીને ત્યાં સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે. આ સિવાય ગયા વર્ષે પણ એશિયન ચેમ્પિયનશિપ કઝાકસ્તાને યોજાયેલ, તેમાં પણ મેં સારું પ્રદર્શન આપી બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યું છે. આ બદલ હું મારા માતા પિતા, પરિવારજનોને ખૂબ જ આભાર માનું છું. તે સિવાય કોલેજ, શાળા બધા તરફથી મને સપોર્ટ મળ્યો, એને માટે હું થેન્કફુલ છું.
મારી દીકરી પહેલાંથી જ જ્યારે ધોરણ નવોદયમાં એનું એડમિશન થયું ત્યારથી જ એ બોક્સિંગમાં વધારે ઇન્ટરેસ્ટિંગ રહે છે. એ જ્યારે પણ બોક્સિંગની વાત કરતી ત્યારે એને સપોર્ટિંગ તરીકે એના દીપાલી મેમ એને સતત એને પ્રોત્સાહિત કરી છે. થાઈલેન્ડના બેંકોક ખાતે જે એશિયન ચેમ્પિયનશિપ અંડર 22માં જે રમાઈ રમત, એમાં એને સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે અને ગુજરાત રાજ્યની પ્રથમ સિલ્વર મેડલ મેળવનાર બોક્સર બની છે.